મિત્રો, અત્યારે ભાઈ તમે લાઈવ દ્રશ્યો જોવો હો ભાઈ, ખંભાળિયાનો મેળો હે ભાઈ. આપણે 30 ચોથ ને પાંચમનો મેળો હે ભાઈ, 4 દિવસનો. તે મેળાની જોરદાર તૈયારી ચાલુ છે ભાઈ. જુઓ, ઘણી બધી રાઈડો ને ઘણી બધું ભાઈ આવી ગયું અને તૈયારીઓ છે. 26 તારીખે ચાલુ થવાનો ભાઈ. બને રહેજો, આપણે બધો બતાવશી ભાઈ કેટલી કેટલી ભાઈ રાઈડો આવ્યું નહીં. જો, આ બધી રાઈડો આવી ગઈ. આ ટોરા ટોરા એવું છે, હજી બધું આવે છે મિત્રો. 26 તારીખે ચાલુ થાય ભાઈ. જુઓ, હજી બધું બને છે ભાઈ. અત્યારે તો ભાઈ ઓણકી અને મોતના કુવા બે છે અહીં છેલ્લા હાવ. જો, અહીં એક મોતનો કુવો છે ને છેલ્લે છે પેલી જ લાઈનમાં. આ પેલી લાઈન છે ને, આપણે બીજા લાઈનની પણ દ્રશ્ય બતાવશી. અને હાવ ચોથી લાઈનમાં હે, અહીંયા કંઈક આવું નવીન આવ્યું છે. જો, એક આવું છે. આ ચોથી લાઈન છે છેલ્લી ભાઈ. બાકી આ બધા સ્ટોલ વચ્ચેના ત્રણ લાઈનનો સ્ટોલ છે.